નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારા પરવડે એવા ભાવમાં ફોર બીએચકે પ્રોપર્ટી પોરબંદર રોકડિયા હનુમાન મંદિરની પાછળ. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે કોર્નર પીસ તમારે મળી જશે, જેમાં છવ્વીસનો મોરો છે. આ છે એના રોડ રસ્તા, મેઇન રોડથી સાવ નજીક છે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અત્યારે ભૂગર્ભ ગટરના કામ ચાલુ છે, એના હિસાબે ખોદાયેલું છે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ. તો આ છે એનો મેઇન ગેટ, જેમાં આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે. એન્ટ્રી કરતા આ છે એનો પાર્કિંગ સ્પેસ, તમે જોઈ શકો છો. આ છે એનું પાર્કિંગ. તો અહીંયા છે એનો મેઇન ડોર. અંદર કરતા જ આ આવી ગયો એનું લિવિંગ રૂમ, જેમાં તમે જોઈ શકો છો ઉપર પીઓપી છે, પોસ્ટર દિવાલ છે, જેમાં ચૌદ બાય દસ જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે. અહીંયા આપી દીધું એનું વોશ બેસન. અહીંયા છે સ્ટોરેજ એરિયા. આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ. અહીંયા અંદર કરતા આવી ગયું આ એનું કિચન, જે ખૂબ જ મોટું છે. અહીંયા તમારે ડાઇનિંગ સ્પેસ મળી જશે. કિચન પણ તમે જોઈ શકો છો, ડબલ કોટેડ છે, ગ્રેનાઇટ છે, નીચે કોટા સ્ટોન છે. અંદર પણ તમે જોઈ શકો છો ટાઇલ્સથી મઢેલું છે. આ છે એનો વોશ એરિયો, જેમાં સેફટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું કમ્પ્લીટ લાગેલું છે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા, જેમાં તમે અનાજ કરિયાણું રાખી શકો છો. તો આ છે એનો એક બેડ નીચે તમે જોઈ શકો છો. આમાં પણ તમે જોઈ શકો છો ઉપર પીઓપી છે, પોસ્ટર દિવાલ છે, જેમાં તેર બાય બાર જેવો તમારે નીચેનો બેડ પણ મળી જશે. જેમાં તમે જોઈ શકો છો સ્ટોરેજ એરિયા છે. અહીંયા તમારે કબાટ બનાવવો હોય તો બની જાય. અહીંયા આપી દીધી એની ઓટીએસ, જેમાં તમારે હવા ઉજાસ રહી, બબે બારી છે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે.
તો ઉપર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ, જે ખૂબ જ મોટો છે. જે બાર બાય દસ જેવો તમારે માસ્ટર બેડ મળી જશે. તમે જોઈ શકો છો પીઓપી છે, પોસ્ટર દિવાલ છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જે નોન યુઝમાં તમારે મળી જશે. તો આ છે એનો બાલ્કની સ્પેસ, તમે જોઈ શકો છો બાલ્કની પણ ખૂબ જ મોટી છે. તો અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. મેઇન રોડથી સાવ નજીક છે. સામે તમારે મળી જશે સાર્વજનિક, જેમાં એક મંદિર પણ છે. ચાલો તો આપણે ઉપરથી બીજું બતાવી દઉં. તો આ છે એનો ત્રીજો રૂમ, જે સ્ટડી રૂમ પણ કહી શકીએ. ઉપર મેળા આપી દીધા. તો આ છે એનો ચોથો બેડ. આમાં પણ તમે જોઈ શકો છો પીઓપી છે, પોસ્ટર દિવાલ છે, મેળા આપી દીધા. અહીં તમારો કોબોટ આવી જાય, જેમાં બાર બાય બાર જેવો તમારે નીચેનો બેડ મળી જશે. આ છે એનો સ્ટોરેજ એરિયા. આ છે આ રૂમનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો આપણે સીડી રૂમ જોઈએ. સીડી રૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે, જેમાં તમારે આરામથી સ્ટોરેજ થઈ શકે. તો આ છે એની અગાસી, જે મેઇન રોડથી સાવ નજીક છે. આ છે એનો સીડી રૂમ. અહીંયા પાણીના નળના પોઈન્ટ આપી દીધા. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તેમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.